હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. ડિસ્પ્લે પર તમને જે જો દેખાઈ રહી છે તે છે એચએફ ડીલક્ષ, બે હજાર એકવીસનો દસમો મહિનો, ઓરિજિનલ ગાડી છે. માત્ર દસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. માત્ર ને માત્ર દસ હજાર કિલોમીટર ચાલેલી સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે એચએફ ડીલક્ષ, જે તમને મળશે Vahan Bazar પર માત્ર ને માત્ર પાંચ હજારના ડાઉન પેમેન્ટ ઉપર. અને ગાડીની કિંમત તો ઓછામાં ઓછી છે. બે હજાર બાવીસનું મોડલ માત્ર ને માત્ર તમને મળશે અડતાલીસ હજાર રૂપિયામાં. અડતાલીસ હજાર રૂપિયામાં પાંચ હજાર ડાઉન પેમેન્ટ આવશે. આના સિવાય બીજી ઘણી ગાડી, ઘણી બધી ગાડી અમારી ચેનલ પર છે, તો આજે જ વિઝિટ કરો અમારી ચેનલ. વિડીયોને એન્ડ સુધી જુઓ. આના સિવાય બીજી ઘણી બધી ગાડી છે અમારી ચેનલ પર, તો આજે જ વાહન બજારને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી નવા નવા અપડેટ મળે. કોમેન્ટ કરીને જણાવો તમને કઈ ગાડી જોઈએ છે. ગાડીની કન્ડિશન તમે લાઈવ જોઈ શકો છો.